Chhotaudepur સ્થિત નુરાની કબ્રસ્તાન ખાતે મુસ્લિમ નવ વર્ષના પ્રારંભે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. મુસ્લિમ બિરાદરોનું નવ વર્ષ મોહરમ માસથી શરૂ થાય છે અને ગત રોજ સાંજથી મુસ્લિમ નવા વર્ષનો પ્રારંભ થયો છે અને નવા વર્ષના પ્રારંભની ખુશીમાં સુન્ની મુસ્લિમ વકફ કમિટી તેમજ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ છોટાઉદેપુર દ્વારા છોટાઉદેપુર વન વિભાગના સહયોગથી નુરાની કબ્રસ્તાન ખાતે રાજ્યમાં હાલ ચાલી રહેલા વન મહોત્સવની ઉજવણીમાં સહભાગી થવા વૃક્ષારોપણનું કાર્યક્રમ યો- આ- નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચાસથી વધુ વિવિધ જાતના જરૂરિયાત મુજબના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. ગ્લોબલ વોર્મિંગની અસરને દૂર કરવા માટે વૃક્ષોનું જતન ખૂબ જ જરૂરી હોવાથી છોટાઉદેપુર મુસ્લિમ સમાજની જેમ દરેક સમાજ તેમજ સામાજિક સંસ્થાઓએ આ પ્રકારના વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરી સહભાગી થવા ઉપસ્થિત છોટાઉદેપુર રેન્જના રેન્જ ઓફિસર નિરંજનભાઈ રાઠવાએ લોકોને અપીલ કરી હતી. આ પ્રસંગે સામાજિક વનીકરણ વિભાગ છોટાઉદેપુરના આરએફઓ શર્મિલાબેન રાઠવા, સુન્ની મુસ્લિમ વકફ કમિટીના પ્રમુખ સૈયદ હાસમી સમીઉદ્દીન બાવા સાહેબ, શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટના પ્રમુખ સઈદભાઈ સુફી સહિત સુન્ની મુસ્લિમ વકફ કમિટી તેમજ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટના હોદ્દેદારો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તમામે પોતાના હાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર નિરંજનભાઈ રાઠવા તેમજ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના પ્રમુખ સઈદભાઈ સુફી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
છોટાઉદેપુર નુરાની કબ્રસ્તાન ખાતે આજરોજ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ અને સુન્ની મુ- મુસ્લિમ વકફ કમિટી અને વન વિભાગના સહયોગથી આજરોજ સો જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે અને તમામ અ, મુસ્લિમ સમાજના આગેવાનો, અ, બાવજી અને તમામ અ, જે અ, આગેવાનો સ- ઉપસ્થિત રહીને સારો એવો કાર્યક્રમ કરીને દરેક સમાજને એક વૃક્ષ રો- રોપવાની અપીલ કરવામાં આવી છે.
આજ રોજ છોટાઉદેપુર ખાતે મુસ્લિમ નવ વર્ષ એટલે કે મોહરમ માસ અને મુસ્લિમ નવ વર્ષ ચાલુ થવાના નિમિત્તે આજે છોટાઉદેપુર નુરાની કબ્રસ્તાન ખાતે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ, સુન્ની મુસ્લિમ વકફ કમિટી અને વન વિભાગના સહયોગથી વૃક્ષારોપણનું એક સફળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.